ગુજરાતમાં દારૂબંધી એ માત્ર કહેવા પૂરતી હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે રાજકોટમાં પોલીસ દ્વારા બે અલગ અલગ વિસ્તારમાંથી દેશી દારૂની ભઠ્ઠી મળી આવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીથી માત્ર સો મીટરની દૂરીથી જ દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડવામાં આવી હતી. ત્યારે આ મામલે વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે જણાવ્યું હતું કે કેમ્પસથી માત્ર સો મીટર દૂરથી દારૂની ભઠ્ઠી મળી આવવી એ એક શરમજનક બાબત કહેવાય અને આ કોઈ પ્રથમ ઘટના નથી. આ પહેલા પણ અહીં વિદેશી દારૂની બોટલો પકડાઈ છે અને સામાજિક તત્વો અહીં રાત્રે પોતાનો ઓડિંગો જમાવતા હોય છે. તો બીજી તરફ વિવાદ સર્જાતા સમગ્ર મામલે ડીસીપી જગદીશ બાંગરવાએ નિવેદન આપતા કહ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાંથી દારૂ મળ્યો નથી. રૈયા ગામ અને થોરાળા વિસ્તારમાંથી દેશી દારૂ ઝડપાયો હતો. એફઆઈઆરમાં સ્થળ દર્શાવવામાં પોલીસ કર્મચારી દ્વારા ભૂલ થઈ છે. આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જોકે પોલીસની ભૂલ દર્શાવેલ જગ્યા પર gujarat news દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ગુજરાત ન્યૂઝના રિયાલિટી ચેકમાં ભૂલવાળી જગ્યા પરથી દેશી દારૂની ભઠ્ઠી હોવાના પુરાવા મળ્યા હતા. જગ્યા પરથી મોટા પ્રમાણમાં દેશી દારૂની ખાલી કોથળીઓ મળી આવી હતી, જે અનેક સવાલો ઊભા કરી રહી છે.
ગઈકાલે Prevention of Crime Branch Rajkot શહેરની ટીમ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશન તથા થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂની ભટ્ટીઓના બે કેસો કરવામાં આવેલા હતા, જેમાં યુનિવર્સિટી વિસ્તારમાં રૈયાધાર મફતિયાપરા દશામા મંદિરવાળા રોડ પાસે ઓરડીમાંથી એક ભટ્ટી પકડવામાં આવેલ હતી. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીએસઓ દ્વારા એફઆઈઆર ઓનલાઈન કરવાની કામગીરી દરમિયાન ભૂલની ઘટનામાં ભૂલથી ઘટના સ્થળમાં યુનિવર્સિટી કેમ્પસ લખાઈ ગયેલ હતો, જેથી એક ગેરસમજ ઊભી થયેલી કે આ દેશી દારૂની ભટ્ટીનો કેસ જે છે યુનિવર્સિટી કેમ્પસમાંથી કરવામાં આવેલ છે, જબકી આ ગેરસમજ કર્મચારીની ભૂલના લીધે ઊભી થયેલ હતી. જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ એસીપી પશ્ચિમ વિભાગને પ્રાથમિક તપાસ સોંપવામાં આવી છે અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને નામદાર કોર્ટને આ બાબતે એક રિપોર્ટ કરવામાં આવશે, જેમાં સ્થળની ભૂલ નામદાર કોર્ટને જાણ કરવામાં આવશે. એફઆઈઆર ઓનલાઈન થયા પછી એમાં સુધારા વધારા થઈ શકતા નથી, એના લીધે કોલમ નંબર પાંચની ભૂલ સુધારી શકતી નહીં. બાકી આ પૂરી સમગ્ર ઘટનાક્રમમાં યુનિવર્સિટી કેમ્પસમાંથી કોઈ પણ પ્રકારની કોઈ ભટ્ટી પકડવામાં આવેલ નહીં હતી. ખરેખર આ રૈયાધાર વિસ્તારના મફતિયાપરામાંથી એક ભટ્ટીનો કેસ કરવામાં આવેલ હતો. આમાં અવારનવાર આ વિસ્તારમાં, રૈયાધાર વિસ્તારમાં દેશી દારૂની ભટ્ટીઓના અને દેશી દારૂના કેસ કરવામાં આવે છે, તો મે બી ત્યાં ખાલી કોથળીઓ મળી આવી હશે. જે કોઈ દેશી દારૂની વેચાણનો સ્થળ અથવા ભઠ્ઠી ત્યાં પોલીસ દ્વારા ગોતવામાં આવશે તો એમના વિરુદ્ધ કેસ કરવામાં આવશે, પણ ખાલી કોથળીઓ વિરુદ્ધ અમે કેસ કરી શકતા નથી. અવારનવાર એ અવાવરું એ જગ્યા છે, આ એરિયામાં અવારનવાર કેસો કરવામાં આવે જ છે. તેમ છતાં દેશી દારૂના જે કેસો છે આમાં સજાની જોગવાઈ ઓછી હોવાથી વારંવાર જામીન ઉપર મુક્ત કરવા પડે છે અને વારંવાર આ પ્રવૃત્તિ ચાલુ રહે છે. પણ તેમ છતાં જ્યારે પણ પોલીસને એવી વસ્તુ ધ્યાનમાં આવશે તો કેસો કરવામાં આવશે. પીએસઓની ભૂલના લીધે અને કમ્પ્યુટર ઓપરેટરની ભૂલના લીધે એવું થાય છે, તો એના વિરુદ્ધ પ્રાથમિક તપાસ અત્યારે કરવામાં આવે છે અને શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. શાખા દ્વારા અવારનવાર એવી ડ્રાઇવ્સ રાખવામાં આવે જ છે અને ભવિષ્યમાં પણ એવી ડ્રાઇવ્સ રાખવામાં આવનાર છે, કેમ કે યુવા પેઢી નશાના ચક્કરમાં ના ફસાય એના માટે એમને અવેરનેસ પણ ફેલે અને એમના વિરુદ્ધ કેસો પણ કરવામાં આવે એવી ડ્રાઈવ રાખવામાં આવશે. અત્યાર સુધી પણ શિક્ષણધામ શિક્ષણના જે સેન્ટર્સ છે અને જ્યાં વિદ્યાર્થીઓનો આવાગમન વધારે છે ત્યાં કેસો કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ એવા કરવામાં આવે.
ગાંધીના ગુજરાતમાં કહેવાતી દારૂબંધીની જે દલીલો કે જે દાવાઓ છે તે પોકળ સાબિત કરતી વધુ એક ઘટના છે તે સામે આવી છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસથી માત્ર સો મીટરના અંતરમાંથી જ ગઈકાલે પીસીબીએ છે તે દેશી દારૂની ભઠ્ઠી છે તે ઝડપી પાડવામાં આવી છે. મહત્વનું છે કે યુનિવર્સિટી કેમ્પસમાં રોજના હજારો વિદ્યાર્થીઓ છે તે આવતા હોય છે, ત્યારે આ યુનિવર્સિટી કેમ્પસની સો મીટરના દાયરામાં જ આવેલી જે દારૂની ભઠ્ઠી, દેશી દારૂની ભઠ્ઠી છે, ચોવીસ કલાક ધમધમતી આ દેશી દારૂની ભઠ્ઠી છે તે ઝડપી પાડવામાં આવી છે. અવારનવાર યુનિવર્સિટી વિવાદમાં આવતી હોય છે. આપણી સાથે વિદ્યાર્થી નેતા રોહિત છે, તેમની સાથે વાત કરશું. રોહિત, દારૂની ભઠ્ઠી તો ખાલી એક સામાન્ય બાબત છે, પરંતુ યુનિવર્સિટીમાં ડ્રગ્સ લ્યો, દારૂ લ્યો, ગાંજો લ્યો, દરેક વસ્તુ છે તે ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતી હોય છે. શું કહેશો?
શિક્ષણના ધામની અંદર દારૂની ભઠ્ઠી પોલીસ દ્વારા મુદ્દામાલ સાથે જપ્ત કરવી એ ખૂબ જ શરમજનક અને નિંદનીય બાબત છે. એક ગાંધીના ગુજરાતની અંદર એક તરફ સરકાર દારૂબંધીના દાવાઓ કરતી હોય, બીજી તરફ યુનિવર્સિટીના કેમ્પસની સાવ નજીક અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન, જે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સ્પેશિયલ ફાળવવામાં આવ્યું છે, તેનાથી પાંચસો મીટર દૂર દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ છે. આ કોઈ પ્રથમ ઘટના નથી. આની અગાઉ યુનિવર્સિટી કેમ્પસની અંદર ઇંગ્લિશ દારૂઓના મોટી મોટી બોટલો પકડાઈ છે અને અસામાજિક તત્વો અહીંયા મોજશોખ પાર્ટીઓ રાતે કરતા હોય છે. અહીંયા હજારો વિદ્યાર્થીઓ વહીવટી કામોથી અર્થીથી આવતા હોય. અહીંયા હોસ્ટેલની અંદર અનેક વિદ્યાર્થીઓને રહે છે, વિદ્યાર્થીઓ રહે છે, ત્યારે રાતે જમવા માટે રીડિંગ કરી અને હોસ્ટેલ જતી વખતે તેમની સુરક્ષા ઉપર ઘણા બધા સવાલ પેદા થાય છે કે કરોડો રૂપિયાનું સિક્યુરિટી બાબતે તમે ટેન્ડર બહાર પાડીને ખર્ચ કરો છો, તો શું સિક્યુરિટી રાતે પેટ્રોલિંગ કે એવું કાંઈ કરે છે? નજીકમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશન છે, તો એ સમાંતરે યુનિવર્સિટી કેમ્પસ અને તેમની આજુબાજુમાં પેટ્રોલિંગ કે કોઈ ખાસ વ્યવસ્થા કરી છે? કારણ કે હજારો વિદ્યાર્થીનીઓ, તમે આ અવાવરું જે જગ્યા છે, લગભગ યુનિવર્સિટી કેમ્પસની અંદર જ આવેલું છે આ જગ્યા, ત્યારે આ કેમ્પસની અંદર તમે જે અવાવરું જગ્યા અને જે જંગલી જગ્યા છે તેમનો અસામાજિક તત્વો ખૂબ જ ગેરલાભ લઈ શકે એવી આ જગ્યા છે. ત્યારે યુનિવર્સિટી કેમ્પસમાં આવતી હોય કે મહાનગરપાલિકાના જેના વિસ્તારમાં આવતી આવી આ જંગલને દૂર કરવું જોઈએ, કારણ કે આ વિદ્યાર્થીની સુરક્ષા બાબતે ખૂબ જ શ્રમજનક છે. અને વાત રહી દેશી દારૂની, તો ગઈકાલે રાજકોટ પોલીસને ખાસ બ્રાન્ચે જે દેશી દારૂની જે ભઠ્ઠી ઝડપી છે, તો પોલીસ ઉપર એ ગંભીર સવાલ થાય કે શું આ જવાબદારી યુનિવર્સિટીની નથી? દારૂ કે ડ્રગ્સ કે આપણું ડ્રાય સ્ટેટ છે તો એનું બંધ કરાવવાની જવાબદારી પોલીસની હોય તો યુનિવર્સિટી પોલીસ સ્ટેશન શું કરી રહી છે? કારણ કે પોલીસની જવાબદારી બને કે વિદ્યાર્થીની સુરક્ષા કઈ રીતના સુવ્યવસ્થિત કરી શકીએ, અહીંયા કોઈ વિદ્યાર્થીની છેડતી ન થાય. ભૂતકાળની અંદર થોડા સમય પહેલાં મેલડીમાના મંદિર તરફથી આવતી યુનિવર્સિટીના કેમ્પસની અંદર એક અસામાજિક તત્વએ જે નશાની હાલતમાં તેને વિદ્યાર્થીની છેડતી કરી હતી, હજી ગુનાનો ભેદ ઉકેલાયો નથી. એટલે પોલીસ માત્ર ને માત્ર પેટ્રોલિંગ વધારી અને યુનિવર્સિટીના વિદ્યાર્થીની સુરક્ષા કઈ રીતના સુવ્યવસ્થિત કરી શકે, જે પણ સિક્યુરિટી એજન્સી તેમને કુલપતિએ નોટિસ આપીને જવાબ લેવો જોઈએ કે ભાઈ ટેન્ડરની અંદર જેટલી મહેકમ, જેટલા સિક્યુરિટી ગાર્ડ હોવા જોઈએ તે ખરેખર રાતે હોય છે કે નહીં? નથી હોતા, અમને ખ્યાલ છે. તો માત્ર ને માત્ર તમે ટેન્ડર પાસ કરાવવા માટે મોટા સત્તાધીશોને તમે પૈસા ખવડાવી દો, એમને સારા થાવ એવું ન ચાલે. વિદ્યાર્થીની સુરક્ષા બાબતની તમારી ચિંતા કરવી પડશે. એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે આજે અમે કુલપતિ અને રજિસ્ટ્રારને કહીશું, ભાઈ કોણ સિક્યુરિટી એજન્સી છે, એને તમે શું દંડ લેવાના છો, તેમને નોટિસ આપીને ક્યારે જવાબ લેવાના છો, અને આ બાબતે પોલીસ કમિશનરને રજૂઆત કરવાના છે કે ભાઈ યુનિવર્સિટી કેમ્પસની અંદર વિદ્યાર્થીઓની સુરક્ષા બાબતે તમે ખાસ શું વ્યવસ્થા કરી છે? તમારી પોલીસ જો પેટ્રોલિંગ કરતી હોય તો આવી રીતના રોડથી દસ મીટર દૂર અને યુનિવર્સિટીના કેમ્પસથી સો મીટર દૂરની અંદર દેશી દારૂની ભઠ્ઠી અને એમાં જે નશેડિયા છે તે આવા અવાવરું જગ્યાની અંદર પાર્ટીઓ કરતા હોય તો આ ખૂબ જ શરમજનક બાબત કહેવાય. શિક્ષણ જગત માટે લગભગ ગુજરાતની અંદર આવી કોઈ શિક્ષણના ધામની અંદર આવા કોઈ દારૂના અડ્ડા નહીં ઝડપાયા હોય ત્યારે આપણા સૌ માટે શરમજનક બાબત છે અને રાજકોટ માટે શરમજનક બાબત છે કે શિક્ષાનું ધામ સૌરાષ્ટ્રનું નાક કહેવાય એવી એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પંચાવન વર્ષ જૂની છે, ત્યારે આ કેમ્પસની ગરિમા જાળવવી આપણા સૌનો હકે છે અને ફરજ એ બને છે. ત્યારે પોલીસ તંત્રને હું વિનંતી કરું છું કે તાત્કાલિક જે જે અહીંયા દેશી દારૂ કે અસામાજિક તત્વો હોય તેમને ઉપર ઘોષ બોલાવો. મહાનગરપાલિકા કે યુનિવર્સિટી સંયુક્ત સંકલન કરી અને આ જંગલ છે તેમને દૂર કરી અહીંયા વિદ્યાર્થીઓને ગાર્ડન અથવા તો રીડિંગ કરી છે માટે માટેનું કોઈ પણ સારી સુવિધાઓ કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું કરવું જોઈએ. ખરેખર ખૂબ જ નિંદનીય બાબત છે. આ બાબતે અમે રજિસ્ટ્રાર અને કુલપતિને રજૂઆત કરવાના છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના રાજકોટની પીસીબી બ્રાન્ચ દ્વારા છે તે ગઈકાલે મોડી રાત્રે છે તે અહીં રેડ કરવામાં આવી હતી અને અહીંથી દેશી દારૂની ભઠ્ઠીઓ છે તે ઝડપી પાડવામાં આવી હતી. મહત્વનું છે કે અગાઉ અનેક વખત આ જ વિસ્તાર છે કે આ જ જગ્યા છે તેને ડિમોલેશન છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારે પણ અનેક વિવાદો છે તે જે દબાણકર્તાઓ દ્વારા છે તે કરવામાં આવ્યો હતો અને ફરી એક વખત ડિમોલેશન બાદ પણ ફરી જેવી જેની તેવી સ્થિતિ છે તે સર્જાઈ જવા પામી છે. ઝૂંપડાઓ અને જે કહી શકાય કે જંગલ ઝાખરી જેવો વિસ્તાર છે તે સમગ્ર યુનિવર્સિટી કેમ્પસની બાજુનો જે આખો વિસ્તાર છે તે બની જવા પામ્યો છે. ત્યારે રાતના સમયે અહીં અસામાજિક તત્વો પણ કામ પોતાની મેલી મુરાદો પૂરી કરવા માટેની આ એક સારી જગ્યા બની ગઈ હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીંની હાલ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.